હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે CHAPTER નંબર તેર આંકડાશાસ્ત્રની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ચાર છે. લેક્ચર નંબર ત્રણમાં આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર એક, બે અને ત્રણની વાત કરી હતી. આજે આપણે પ્રશ્ન નંબર ચારથી આગળની શરૂઆત કરીશું. તો આપણે પ્રશ્ન નંબર ચારની રકમ વાંચી લઈએ અને પછી દાખલો ગણીએ. તમે પહેલાં જાતે પણ ટ્રાય કરી શકો છો, કેમ કે બધા જ દાખલા પદ વિચલનની રીતથી ગણવાના છીએ આપણે આજે. દાખલા નંબર ચાર, પાંચ અને છ. તો તમે જાતે ટ્રાય કરો ત્રણેય દાખલા. તો ચલો હવે આપણે જોઈએ. એક હોસ્પિટલમાં ડાક્ટરે ત્રીસ મહિલાઓની શારીરિક તપાસ કરી અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણે સારાંશ તૈયાર કર્યો. યોગ્ય રીત પસંદ કરીને આ મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક શોધો. તો આપણે ખાસ તો મધ્યક શોધવાનો છે. તો આપણે અહીંયા કઈ રીતનો ઉપયોગ કરીશું? જો અહીંયા વર્ગ લંબાઈ આપેલી છે એટલે સીધી રીત તો આવશે નહીં. પછી જો વર્ગ લંબાઈ અસમાન હોય તો ધારેલ મધ્યકની રીત આવે અને વર્ગ લંબાઈ સમાન હોય તો પદ વિચલનની રીત આવે. તો અહીંયા દરેકમાં જો વર્ગ લંબાઈ સમાન છે ત્રણ ત્રણ ત્રણ, અહીંયા જોશો તમે ત્રણ, દરેકમાં ત્રણ છે, તો આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ થશે. તો હવે આપણે અહીંયા નીચે પદ વિચલનની રીતના ઉપયોગનું સૂત્ર જોઈએ. તો શું થશે? એક્સ બાર મધ્યક બરાબર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો આપણે અહીંયા એચ કેટલા છે? એચ આપણને ત્રણ છે. અહીંયા તમે જોઈ શકો છો દરેકમાં ત્રણ ત્રણ છે. ત્ર્યાસીથી છ્યાસી ત્રણ, એંસીથી ત્યાસી ત્રણ, એવી રીતે તમારે એચ ત્રણ છે. હવે આપણે સિગ્મા એફઆઈ શોધી લઈએ. તો આ જે આપણને આપેલું છે એ એફઆઈ છે, જે મહિલાઓની સંખ્યા છે એ એફઆઈ આવૃત્તિ. તો આપણે એનો સરવાળો કરીએ તો આપણને સિગ્મા એફઆઈ મળે. તો હવે આપણે એનો સરવાળો કરી લઈએ. તો બે, બે ને ચાર છ, છ ને ત્રણ નવ, નવ ને આઠ સત્તર, સત્તર ને સાત ચોવીસ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ. તો આપણને સિગ્મા એફઆઈ મળ્યો ત્રીસ. હવે આપણે અહીંયા મધ્ય કિંમત એક્સઆઈ શોધી લઈએ. મધ્ય કિંમત એક્સઆઈ. પછી અહીંયા સૂત્રમાં આપણે યુઆઈ આપેલું, યુઆઈ શોધવાનું અને અહીંયા આપણે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરીશું. તો એક્સઆઈ કેટલું થશે અહીંયા તમે જોશો તો પાસઠ અને અડસઠ બંને સરવાળો ભાગ્યા બે કરવાનો રહેશે. તો તમે પાસઠ અને અડસઠનો સરવાળો કરશો તો એકસો તેત્રીસ થશે અને ભાગ્યા બે કરશો તો છાસઠ પોઈન્ટ પાંચ થશે. પણ આપણે અહીંયા એક હવે દરેક દાખલામાં આપણે નવી ટ્રીક શીખવાડીએ છીએ, તો અહીંયા એક નવી ટ્રીક હું તમને શીખવાડું છું સિમ્પલ રીતે. આવું તમારે સરવાળો અને ભાગાકાર ના કરવો પડે. તો અહીંયા તમે જો કેટલાનો ગેપ છે, તો કે વર્ગ લંબાઈ ત્રણ છે, તો જે તમારી પહેલી સંખ્યા પાસઠ પાંચ વર્ગ લંબાઈ ત્રણ છે તો વર્ગ લંબાઈ ભાગ્યા બે કરવાની, તો કેટલા મળશે અહીંયા? એક પોઈન્ટ પાંચ મળે. તો જે પહેલી સંખ્યા હોય એમાં તમારે જે ભાગ્યા બે કરો એ સંખ્યા ઉમેરી દેવાની. અહીંયા પાસઠ પાસઠ હતા અહીંયા પ્લસ એક પોઈન્ટ પાંચ, તો તમને છાસઠ પોઈન્ટ પાંચ મળશે. આ તમારી થઈ મધ્ય કિંમત. તો અહીંયા તમારે મૂકી દેવાની છાસઠ પોઈન્ટ પાંચ મળી ગઈ. આવી રીતે તમે દરેકનું શોધી શકો છો. પણ હવે મેં તમને આગળ એક રીત શીખવાડી હતી કે જે તમારે બીજામાં મધ્ય કિંમત શોધવી હોય તો વર્ગ લંબાઈને એડ કરી દેવાની, એટલે કે છાસઠ પોઈન્ટ ત્રણમાં ત્રણ એડ કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ, ફરીથી આપણે ત્રણ એડ કરીએ તો બોતેર પોઈન્ટ પાંચ, પછી ફરીથી ત્રણ એડ કરીએ તો પંચોતેર પોઈન્ટ પાંચ, આવી જ રીતે ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ, પછી એક્યાસી પોઈન્ટ પાંચ અને ચોર્યાસી પોઈન્ટ પાંચ. આવી રીતે હું તમને નવી નવી ટ્રીક્સ શીખવાડતો જઈશ તો તમારે દાખલો સિમ્પલ થઈ જાય. કોઈ પણ તમને પૂછશે નહીં કે તમે કેવી રીતે ગણતરી કરી. જે તમને તમારે જે દર્શાવવાનું છે એ તમારે દર્શાવવાનું છે, તમારી રફ ગણતરી કોઈ પૂછતું નથી. તો હવે આપણે યુઆઈ કેવી રીતે શોધતા હતા? પહેલાં આપણે એ ધારતા હતા, તો આપણે વચ્ચે કોણ છે? અહીંયા જો પંચોતેર પોઈન્ટ પાંચ વચ્ચે છે, તો આપણે એને એ ધારી લઈએ. એની આગળ ઝીરો, ઉપર આપણે માઇનસ એક, માઇનસ બે અને માઇનસ ત્રણ મૂકતા હતા. નીચે પ્લસ વન, પ્લસ બે અને પ્લસ ત્રણ મૂકતા હતા. હવે તમારે યુઆઈ શોધવું હોય તો એનું સૂત્ર છે એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ. તમે આવી રીતે શોધી શકો છો, પણ મેં તમને શોર્ટ ટ્રીક શીખવાડી છે, એનાથી તમે દાખલો ઇઝી રીતે ગણી શકો છો. તો હવે આપણે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરી લઈએ. તો અહીંયા બે છે અને યુઆઈ માઇનસ ત્રણ છે, તો અહીંયા મળશે એફઆઈ યુઆઈનો ગુણાકાર માઇનસ છ. એવી રીતે નીચે માઇનસ આઠ, નીચે પછી માઇનસ ત્રણ, અહીંયા આઠ ગુણ્યા ઝીરો તો ઝીરો, અહીંયા સાત ગુણ્યા એક સાત, અહીંયા ચાર દુ આઠ અને અહીંયા ત્રણ દુ છ. તો અહીંયા જે માઇનસ છે એનો સરવાળો કેટલો થશે? અહીંયા છ અને આઠ માઇનસ ચૌદ અને પ્લસ માઇ એટલે કે માઇનસ ત્રણ, એટલે ટોટલ થશે માઇનસ સત્તર. અહીંયા પ્લસમાં આઠ ને સાત પંદર, પંદર ને છ એકવીસ. અહીંયા હવે નીચે સિગ્મા એફઆઈ યુઆઈ કરીએ તો કેટલા મળશે? અહીંયા એકવીસમાંથી સત્તર જશે તો પ્લસ ચાર મળશે. હવે આપણે નીચે સૂત્રમાં મૂકી દઈએ દરેકની કિંમત. તો આપણો એ કેટલો હતો અહીંયા ધારેલો મધ્યક? અહીંયા આપણે ધાર્યો હતો એ હતો પંચોતેર પોઈન્ટ પાંચ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો મળે આપણને? ચાર, સિગ્મા એફઆઈ ત્રીસ અને એચ આપણો છે ત્રણ. તો અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે, નીચે વધશે દસ. તો અહીંયા આપણો સરવાળો કેવી રીતે થશે? હવે તો પંચોતેર પોઈન્ટ પાંચ અને અહીંયા ચાર ભાગ્યા દસ તો કેટલા થશે? પોઈન્ટ ચાર. તો આનો હવે તમને સરવાળો કરતા શીખવાડું છું. પંચોતેર પોઈન્ટ પાંચ પ્લસ નીચે કેટલા છે? ઝીરો પોઈન્ટ ચાર. તો અહીંયા નાઇન અને પંચોતેર તો એમના એમ, કેમ કે અહીંયા પોઈન્ટ પછી ચાર છે એટલે. તો તમારો ફાઇનલ આન્સર બનશે મધ્યક બરાબર પંચોતેર પોઈન્ટ નવ. આ મળી ગયો આપણે પ્રશ્ન નંબર ચારનો જવાબ. આવી રીતે હવે આપણે પ્રશ્ન નંબર પાંચની ગણતરી કરીએ. તો ચલો આગળ વધીએ. તો પ્રશ્ન નંબર પાંચમાં આપણને શું કીધું છે? અહીંયા રકમ વાંચી લઈએ સૌથી પહેલાં તો. એક છૂટક વેચાણ બજારમાં ફળ વેચનારાઓ બંધ ખોખાઓમાં કેરીઓ વેચી રહ્યા હતા. આ ખોખાઓમાં કેરીઓ જુદી જુદી સંખ્યાઓમાં હતી અને ખોખાઓ સંખ્યાના પ્રમાણમાં કેરીઓનું વિતરણ પ્રમાણ નીચે પ્રમાણે હતું. તો આપણે અહીંયા મધ્યક શોધવાનો છે. લખ્યું જ હશે પણ મારાથી રહી ગયું હશે, તો અહીંયા મધ્યક શોધવાનો છે. તો હવે આપણે આનો મધ્યક કેવી રીતે શોધીશું? તો જે કેરીઓની સંખ્યા છે એ આપણા માટે વર્ગ છે, પછી ખોખાઓની સંખ્યા છે એ એફઆઈ છે. અહીંયા આપણે મધ્ય કિંમત એક્સઆઈ શોધીશું અને અહીંયા પણ પદ વિચલનની રીતનો ઉપયોગ થશે. આપણે પહેલાં જોઈ લઈએ કે મધ્ય કિંમત કેટલી મળે છે. તો પચાસ અને એકાવન વચ્ચેની મધ્ય કિંમત કેટલી મળશે? બાવન વચ્ચે તો કે એકાવન, પછી ત્રેપન અને પંચાવન વચ્ચે ચોપન, આવી જ રીતે છપ્પન અને અઠ્ઠાવન વચ્ચે સત્તાવન, પછી ઓગણસાઠ ને એકસઠ વચ્ચે સાઠ, આવી રીતે બાસઠ અને ચોસઠ વચ્ચે ત્રેસઠ. તો આપણને અહીંયા વર્ગ લંબાઈ કેટલી છે? તમે જવાબ આપો, બધા વિદ્યાર્થીઓ જવાબ આપે, વર્ગ લંબાઈ કેટલી છે? તો તમારો જવાબ હશે બે. હા, તો બધાનો જવાબ અહીંયા ખોટો છે, વર્ગ લંબાઈ બે નથી. તો બધા વિદ્યાર્થી કહેશે કે બાવનમાંથી પચાસ જાય તો પણ બે, પંચાવન ત્રેપન જાય તો પણ બે. તમારે એવી રીતે જોવાનું નથી. અહીંયા તમારે આની કિંમત અને આની કિંમતની બાદબાકી કરવાની છે. એ પણ તમે ના કરો તો અહીંયા મધ્ય કિંમતમાં જેટલો ગેપ હોય એટલે તમારી વર્ગ લંબાઈ થશે. જે ઉધ્વ કિંમતને અધઃ કિંમતની બાદબાકી કરવાની નથી. તો આપણી વર્ગ લંબાઈ થશે ત્રણ. તો પરીક્ષામાં તમારે આવી ભૂલ ના થાય એ તમારે ચેક કરી લેવાનું રહેશે. હવે આપણે યુઆઈ શોધીએ. યુઆઈ માટે આપણે કોને એ ધારીશું? ધારેલ મધ્યક આપણે સત્તાવનને એ ધારીએ. તો અહીંયા આપણે ઝીરો મૂકીશું. ઉપર દરેક દાખલાની જેમ માઇનસ એક, માઇનસ બે, નીચે પ્લસ એક, પ્લસ બે. હવે આપણે એફઆઈ યુઆઈનો ગુણાકાર કરી દઈએ. તો અહીંયા પંદર ગુણ્યા માઇનસ બે તો કેટલા થશે? માઇનસ ત્રીસ. એવી જ રીતે એકસો દસ ગુણ્યા માઇનસ એક તો કેટલા થશે? માઇનસ એકસો ને દસ. નીચે તો એકસો પાંત્રીસ ગુણ્યા ઝીરો એટલે ઝીરો. પછી એકસો પંદર ગુણ્યા એક તો એકસો પંદર.
પછી પચીસ ગુણ્યા બે તો થશે ત્રીસ. તો અહીંયા માઇનસમાં કેટલા મળ્યા? એકસો દસ અને એકસો સોરી એકસો દસ અને ત્રીસનો સરવાળો, પણ ચિહ્ન કયું આવશે? માઇનસનું, એટલે માઇનસ એકસો ને ચાલીસ. પછી અહીંયા એકસો પંદર અને પચાસ થશે, સોરી પચીસ ગુણ્યા બે અહીંયા પચાસ થશે, લખવામાં ભૂલ થઈ છે. તો અહીંયા મળશે એકસો ને પાસઠ સરવાળો. તો હવે અહીંયા આપણે એકસો પાસઠમાંથી એકસો ચાલીસ જશે તો ફાઇનલ જવાબ શું આવશે? સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર પચીસ, પણ જે મોટું હોય એની નિશાની આવશે તો પ્લસની નિશાની આવશે. હવે અહીંયા આપણે સિગ્મા એફઆઈ શોધી લઈએ તો એ આપણને કેટલો મળશે? જો પાંચ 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 તો વીસ, તો અહીંયા ઝીરો, બધી બે બે ત્રણ ચાર, ચાર ને ત્રણ સાત, આઠ, આઠને અહીંયા આવશે ઝીરો, વધી પડશે એક, એક બે ત્રણ અને ચાર. તો આપણો સિગ્મા એફઆઈ મળ્યો ચારસો. તમે આવી રીતે સરવાળો કરી શકો છો. હવે આપણે સૂત્ર મૂકી દઈએ પદ વિચલનની રીતનું. તો સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો અહીંયા એની કિંમત કેટલી છે? સત્તાવન. પછી સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત છે પચીસ, સિગ્મા એફઆઈની કિંમત છે અહીંયા ચારસો અને એચ છે અહીંયા આપણા ત્રણ. તો આપણે આગળની ગણતરી કરીએ તો અહીંયા સત્તાવન પ્લસ અહીંયા ગુણાકાર કરી લઈએ ઉપરલા બંને પદનો, તો પંચોતેર ભાગ્યા ચાર ગુણ્યા સો. આપણે અલગ કરી લઈએ તો અહીંયા સાઈડમાં હવે આપણે એનો ભાગાકાર કરી લઈએ પંચોતેર ભાગ્યા ચારનો. તો પંચોતેર ભાગ્યા ચાર, તો ચાર એકા ચાર, નીચે ત્રણ શેષ વધી, ઉપરથી પાંચ ઉતાર્યા તો આઠ ચાર અઠ્ઠા કેટલા થશે? બત્રીસ. નીચે ત્રણ વધ્યા, ઉપરથી કંઈ છે નહીં, ઝીરો ઉતારે એટલે અહીંયા આપણે પોઈન્ટ મૂકવો પડશે. તો આપણે પોઈન્ટ મૂકીશું. પછી કેટલા થશે? ચાર સિત્યા અઠ્યાવીસ, તો અહીંયા અઠ્યાવીસ, બે શેષ વધી, ઉપર કંઈ નથી એટલે ઝીરો, પણ અહીંયા હવે ફરીવાર આપણે પોઈન્ટ મૂકીશું નહીં. તો ચાર પંચા વીસ, ઝીરો શેષ આવી ગઈ. તો અહીંયા આપણે અઢાર પોઈન્ટ પંચોતેર મળ્યું. તો આપણે દાખલામાં મૂકી દઈએ. તો અહીંયા આપણે સત્તાવન પ્લસ અઢાર પોઈન્ટ પંચોતેર ભાગ્યા હજુ સો છે. તો આપણે નીચે કેવી રીતે ગણતરી કરીશું? હવે સત્તાવન પ્લસ અહીંયા બે પોઈન્ટ નીકળશે એટલે ઝીરો પોઈન્ટ અઢાર પંચોતેર. તો અહીંયા હવે આપણે પોઈન્ટ પછી બે જ અંક રાખીએ છીએ, તો આ પંચોતેરને આપણે નીકાળી દઈશું અને જો પાંચ કરતાં વધારે છે એટલે પચાસ કરતાં, એટલે આપણે અહીંયા પોઈન્ટ ઓગણીસ મૂકી દઈશું અઢારની જગ્યાએ. તો આપણો હજુ સરવાળો બાકી છે.
સત્તાવન પ્લસ પોઈન્ટ ઓગણીસ, તો આપણો ફાઇનલ આન્સર આવશે એક્સ બાર બરાબર સત્તાવન પોઈન્ટ ઓગણીસ. આ થઈ ગયો આપણે દાખલા નંબર પાંચનો જવાબ મધ્યકનો. હવે આપણે દાખલા નંબર છ તરફ આગળ વધીએ તો એની આપણે રકમ સૌથી પહેલાં જોઈ લઈએ. તો હવે આપણે રકમ વાંચી લઈએ. નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં પચીસ પરિવારોના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે. તો પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક યોગ્ય રીતનો ઉપયોગ કરીને શોધો. એટલે આપણે મધ્યક જ શોધવાનો છે અને ખબર જ છે કે પદ વિચલનની રીતનો ઉપયોગ થશે અહીંયા, તો પણ આપણે જોઈ લઈએ કે અહીંયા કઈ રીતનો ઉપયોગ થશે. જો વર્ગ લંબાઈ આપેલી છે, દરેકમાં વર્ગ લંબાઈ પણ સમાન છે, પચાસ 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 તમે જોઈ શકો છો. તો પદ વિચલનની રીતનો ઉપયોગ થશે. તો અહીંયા સૌથી પહેલાં તો એ વર્ગ આપેલો છે, તો આપણે અહીંયા મધ્ય કિંમત શોધવી પડે. મધ્ય કિંમત એક્સઆઈ, આ જે પરિવારની સંખ્યા આવૃત્તિ એફઆઈ આપેલી છે, અહીંયા આપણે યુઆઈ અને અહીંયા એફઆઈ યુઆઈ શોધવાનો રહેશે. તો સૌથી પહેલાં આપણે એક્સઆઈ શોધી લઈએ. તો આની મધ્ય કિંમત કેટલી થશે? સો અને એકસો પચાસ વચ્ચેની સંખ્યા કઈ આવે? તો એકસો ને પચીસ. તમે બંનેનો સરવાળો કરી ભાગ્યા બે કરશો તો પણ એકસો પચીસ મળશે. સો પ્લસ એકસો પચાસ બસો પચાસ મળશે, બસો પચાસ ભાગ્યા બે તો એકસો પચીસ મળશે. હવે આપણે અહીંયા એચ કેટલા છે? એચ અહીંયા આપણને પચાસ આપેલા છે. તો આપણે હવે દરેક મધ્ય કિંમતમાં પચાસ એડ કરતા જઈશું, મેં તમને શીખવાડ્યું હતું એવી રીતે. તો અહીંયા એકસો ને પંચોતેર મળશે, અહીંયા આપણે બસો ને પચીસ મળશે, અહીંયા બસો ને પંચોતેર મળશે, અહીંયા ત્રણસો ને પચીસ મળશે. તમે એની ગણતરી કરીને પણ કરી શકો છો. ત્રણસો પ્લસ ત્રણસો પચાસ ભાગ્યા બે તો તમને ત્રણસો પચીસ મળશે. અને તમે ત્રણસો અને ત્રણસો પચાસ વચ્ચેની મધ્ય કિંમત શોધશો તો પણ ત્રણસો પચીસ મળશે. હવે આપણે કોઈ મધ્યક ધારી લઈએ તો અહીંયા આપણે બસો પચીસને મધ્યક ધારીએ એ, તો આપણો યુઆઈ કેટલો મળશે અહીંયા? તો તમને ખબર જ છે કે જેને મધ્યક ધારીએ એના આગળ આપણે ઝીરો લખતા હતા, એના ઉપર માઇનસ એક અને માઇનસ બે, નીચે પ્લસ એક અને પ્લસ બે. હવે આપણે એફઆઈ યુઆઈનો ગુણાકાર કરીશું. તો અહીંયા ચાર ગુણ્યા માઇનસ બે તો અહીંયા માઇનસ આઠ મળશે, પછી પાંચ ગુણ્યા માઇનસ એક તો અહીંયા માઇનસ પાંચ મળશે, અહીંયા બાર ગુણ્યા ઝીરો તો ઝીરો, અહીંયા બે ગુણ્યા એક તો બે, અહીંયા બે ગુણ્યા બે તો ચાર, અહીંયા આઠ અને પાંચ થશે તેર, પણ નિશાની માઇનસની, અહીંયા બે અને ચાર થશે છ અને નિશાની પ્લસની. હવે તેરમાંથી છ જશે તો સાત, પણ મોટાની નિશાની આવશે તો સિગ્મા એફઆઈ યુઆઈ મળશે માઇનસ સાત. અહીંયા હવે આપણે સિગ્મા એફઆઈ શોધી લઈએ.
સિગ્મા એફઆઈ બરાબર કેટલા છે? જો ચાર, ચાર ને પાંચ નવ, નવ ને બાર એકવીસ, એકવીસ ને બે ત્રેવીસ, ત્રેવીસ ને બે પચીસ, તો સિગ્મા એફઆઈ મળ્યા પચીસ. હવે આપણે સૂત્ર દ્વારા દરેકની કિંમત મૂકી દઈએ. તો પદ વિચલનની રીતનું સૂત્ર છે એક્સ બાર મધ્ય કિંમત બરાબર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો અહીંયા એ કેટલા આપેલા છે આપણને? બસો પચીસ. સિગ્મા એફઆઈ યુઆઈ આપણે શોધ્યા માઇનસ સાત, સિગ્મા એફઆઈ પચીસ અને અહીંયા એચ પચાસ. તો આપણે અહીંયા પચાસ ભાગ્યા પચીસ કરીએ તો બે મળે, તો કે હા. તો હવે આપણે નીચે લખી દઈએ કે બસો ને પચીસ, અહીંયા માઇનસની નિશાની આવશે અને સાત દો ચૌદ. હવે બસો પચીસમાંથી ચૌદ હશે તો આપણને આન્સર મળશે બસો ને અગિયાર, જે આપણો એક્સ બાર એટલે કે મધ્યક મળી ગયો. તો અહીંયા આપણો લેક્ચર નંબર ચાર પૂર્ણ થાય છે. તો હવે આગળના આપણે જે દાખલા છે સાત, આઠ અને નવ એ આપણે લેક્ચર પાંચમાં ગણીશું. જો તમને લેક્ચર સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.